નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે ફરી એકવાર Dahod જિલ્લાના દેવગઢબારીયા તાલુકાની. દેવગઢબારીયા તાલુકાના મોટી ખજૂરી ગામે લોકોએ જે મનરેગા કૌભાંડમાં અગાઉ ખૂબ જ અફલાતફલી થઈ અને આ મનરેગા કૌભાંડમાં મંત્રી બચુભાઈ ખાબડના જે પુત્રો છે એ પુત્રોને જેલ ભેગા પણ ધકેલવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને જામીન મળતાની સાથે જ તેઓને ખબર પડી કે ગાંધીનગરથી જે વિજિલન્સ તપાસની ટીમ છે તે તપાસ માટે આવી રહી છે. તે તપાસને તેઓએ ધ્યાને લેતા આ ટીમ તપાસ કરશે તો અમારા કાળા કૌભાંડો બહાર આવશે, તે વાતને ધ્યાને લઈ અને જે વિકાસના કામોમાં ઢાંક પીછોડા કરવાના બાકી હતા, જે રોડ રસ્તા બનાવવાના બાકી હતા, એ રોડ રસ્તાઓ પર ફક્ત અને ફક્ત માટી અને મેટલો પાથરવાની ચાલુ કરી. ત્યારે મોટી ખજૂરી ગામના જે નાગરિક છે એ નાગરિકે આજે રોડ રસ્તા નહોતા બન્યા, એ રોડ રસ્તા 2022 અને 22થી 24ના અત્યારે રોડ રસ્તા બનાવવા નીકળ્યા હતા, તે વાતનો તે લોકોએ વિરોધ કર્યો અને રોષે ભરાયા, જેના કારણે તેઓએ વિડીયો ઉતાર્યો અને સોશિયલ મીડિયામાં વાયરલ કરતાની સાથે જ તેઓને બચુભાઈના જે પુત્ર છે એ પુત્ર દ્વારા ધમકી આપવાના, એટલે કે ટાંટિયા તોડીની ધમકીઓ આપવામાં આવી છે. તેના તેઓએ વિડીયોમાં આક્ષેપ કર્યા છે. જોઈએ કે તેઓએ શું આક્ષેપ કર્યા છે. Dahod જિલ્લાના દેવગઢબારીયા તાલુકામાં ફરી એકવાર મનરેગા કૌભાંડનો ધમધમાટ શરૂ થયો છે. મનરેગા કૌભાંડમાં ગાંધીનગર ખાતેથી વિજિલન્સ ટીમો તેમજ એસઆઈટીની ટીમો આવતા પોતાની ભૂલ છુપાવવા માટે જે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે તે પોતે કામ ન કરેલા હોવા કામો પર ઢાંક પીછોડો કરવાની કોશિશ કરાઈ રહી છે. દેવગઢબારીયા તાલુકાના મોટી ખજૂરી ગામે મનરેગા યોજનાનું લાખોનું કૌભાંડ છુપાવવા કૌભાંડીઓ દ્વારા માટીને મેટલની રસ્તાનું કામ જે ચાલુ કરાયું છે તેમાં જે ગામ લોકો છે, મોટી ખજૂરીના ગામ લોકો રોષે ભરાયા અને રોષે ભરાવાના કારણે મનરેગા કૌભાંડ છુપાવવા માટે કામ ચાલુ કરાતા કૌભાંડીઓએ જે કૌભાંડી યુદ્ધની ટોળકી છે એ ટોળકી યુદ્ધના ધોરણે કામે લાગી પડી છે. મનરેગા યોજનાનું કૌભાંડ, ગરીબોના વિકાસના કામો ફક્ત ને ફક્ત કાગળ પર ઘોડા દોડાવાયા, પરંતુ સ્થળ પર કંઈ જ કામ નહોતા. કૌભાંડીઓની ટીમો પોતાના કરેલા કાળા કરતૂતોને છુપાવવા માટે જૂના મંજૂરીવાળા કામો ફરી એકવાર ચાલુ કર્યા અને તેમાં ઢાંક પીછોડો કરવાની શરૂઆત કરી છે. ગાંધીનગરની ટીમે તપાસ શરૂ કરી, તેનું રિએક્શન આવતા કૌભાંડીઓ વિકાસના કામોમાં ફરી એકવાર જોતરાઈ ગયા અને ગ્રામજનો દ્વારા વિરોધ કરાતા ગામના સરપંચે બચુભાઈ દ્વારા લોકોને ધમકી આપવા તેઓને લાફાવાળી કરી હોવાના આક્ષેપો વિડીયોમાં લગાવ્યા છે.
મારું નામ પૂજારા સરદાર અભયસિંહ છે. હું ગામ મોટી ખજૂરીનો રહેવાસી છું અને મારા ગામમાં મોટી ખજૂરી ગામમાં અગાઉ 2022-23ના કામમાં કરવામાં મંજૂર થયેલા, તો અત્યારે એસઆઈટીની ટીમ આવવાથી લોકોને આંખોમાં ધૂળ નાખવાને કારણે મેટલ નાખવાની કામગીરી ચાલુ કરતા લોકોને ઉભરાટ થતાં આખા ગામજનોને ખબર પડતા ગામજનો દોડી આવી અને ગામજનોએ તપાસ કરી કે શા કારણનું કામ થાય છે. તો લોકોને બી આમ જવાબ બી અમને બહુ બચુભાઈ સાહેબે બી આલી, એક જણને બે થાપોલો બી મારી અમારા ગામમાં. અને તો બી છતાં તો એવું કહે છે કે તમને અમે જોઈ લઈશું, એ બી ધમકી બી આલે છે. એના છોરે બી અમને ધમકી આલી મને બી જાતે. અને અત્યારે એ કોમ અને આંખોમાં ધૂળ નાખવાનું એટલે લોકોને હવે એવું કહે કે અમારું કોમ પૂરું બતાવીએ કરીને અમને એવું કરવા બેઠા છે. અત્યારે હજુ કશું બી કોમ થયેલું નહોતું, એક બી રૂપિયાનું કોમ કરેલું નહોતું. અગાઉ આટલે 1.5-2 કિલોમીટરનો રસ્તો છે, છેક મુડેર ફળિયા કુના ઘરથી મુડેર ફળિયાથી છેક દેવડુંગર સુધીનો રસ્તો મંજૂર થયેલો. તેને હમણાં અત્યારે જ એ લોકો એવું કહે છે કે 2022-23માં મંજૂર થયેલો, પણ તો છતાં હમણાં લોકોને આંખોમાં ધૂળ નાખવા એટલે કે એસઆઈટીની ટીમ આવવાથી આ લોકોને કે અમે કરેલો છે એમ કરીને બતાવવા માટે આ લોકોને ગુમરાહ બનાવવાનું કામ ચાલુ કર્યું છે. ખરું ને બરાબર છે.
મુડેલ સાધુભાઈ સોનાભાઈ, મુડેલ ફળિયા, ગામ મોટી ખજૂરી. જો મેટલ નાખી હું સ્થળે ગયો અને મેં ફોટો પાડી લીધો અને ફોટો વાયરસ કરી નાખ્યો. તો બચુ સાહેબના છોકરે મને એવું કીધું કે તું અહીં રસ્તે છરકવાનો કે નહીં? મેં કીધું છરકીશ ને, સરકારી રસ્તો છે. તો મને ધમકી આલી કે ટોટિયા તોડી નાખીશ, આવો વાયરસ કેમ કર્યો એમ મને ધમકી હાલમાં આલી. અને મેં આવીને બધાને મોટાને પૂછ્યું, મેં કીધું આવી રીતના મને વાત કરી બચુ સાહેબના છોકરે, મેં કીધું ટોટિયા તોડી નાખવાની વાત કરે છે, બરોબર. મેં તો જો સ્થળે જઈને મેં ફોટો વાયરસ મોકલાયો કે કામ ચાલુ છે, અત્યારે કેમ કામ ચાલુ છે? મેં કીધું 2023-24ની મંજૂરી મેળવેલી અને અત્યારે કેમ 25માં મેળવે છે? એ રીતના મેં ફોટો મોકલાયો, વાયરસ કર્યો, એની ઉપરથી મને ધમકી આલી. બસ.